Kutch જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરીને અંજામ આપતા ચડ્ડી બનિયાનધારી ગબી ગેંગના બે ગુનેગારોને પૂર્વ kutch પોલીસે પકડ્યા છે. આ ગેંગ દ્વારા વિવિધ શહેરોમાં ઘરફોડ ચોરીના બનાવોને અંજામ આપી રહ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર ટેકનિકલ એનાલિસિસ, સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે દાહોદ જિલ્લાની ગબી ગેંગ kutch જિલ્લામાં ઘરફોડ ચોરી કરતી હોવાની માહિતી મળી હતી. આ હકીકત આધારે એલસીબી તથા રાપર પોલીસની ટીમો તૈયાર કરાઈ હતી અને હડમતિયા ગામ, તાલુકો ટંકારા ખાતેથી બે આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે પકડવામાં આવ્યા હતા. આ આરોપીઓને રાપર પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓમાં મુંબદ નરિયાભાઈ જીરિયાભાઈ મોહનિયા, ઉંમર વર્ષ ચોવીસ અને દીપસંગ ઉર્ફે દીપો ગબલાભાઈ તંબોળિયા, ઉંમર વર્ષ ત્રીસનો સમાવેશ થાય છે. બંને દાહોદ જિલ્લાના વતની હોવાની માહિતી છે. જ્યારે ગબી ઉર્ફે ગોપાલ ઉર્ફે પોપટ વીરાભાઈ ખીમલાભાઈ મોહનિયા અને બાબુ નારસિંહ વહુનિયા નામના બે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. પોલીસે પકડાયેલા આરોપી પાસેથી પચીસ પોઈન્ટ સાત ગ્રામ સોનાની લગડી કિંમત રૂપિયા એક લાખ પચીસ હજાર ત્રણસો પચાસ અને બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંદર હજાર મળીને કુલ રૂપિયા એક લાખ ચાલીસ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગબી ગેંગ વિરુદ્ધ Rapar, Gandhidham A division, B division, Anjar અને આદિપુર પોલીસ સ્ટેશનોમાં મળીને દસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. ઉપરાંત આણંદ, ગાંધીનગર, દાહોદ અને ahemdabad શહેરના કેટલાક ગુનાઓનો સમાવેશ થાય છે. આ ગેંગ રાત્રે ચોરીને અંજામ આપતી હતી, જ્યારે દિવસભર તેઓ રેકી કરતા. મોબાઈલ ફોન પોતાના ઘરે મૂકી તેઓ સરકારી બસ દ્વારા અલગ અલગ શહેરોમાં પહોંચી જતા હતા. ત્યારબાદ રાત્રે કપડાં બદલી ચડ્ડી અને બનિયાનમાં મોઢું ઢાંકી તાળા તોડી ઘરમાં પ્રવેશ કરી ચોરી કરતા અને પછી કપડાં બદલી નાસી જતા હતા. જિલ્લા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પૂર્વ kutch પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે આ કાર્યવાહી કરી હતી. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.